એક દિવસની વાત હોય છે, ભગવાન કૃષ્ણ, બલરામ અને સાત્ય ત્રણેય જંગલમાં વિચરણ કરવા માટે જાય છે. હવે આ સાત્યને તો બહુ ઓછા લોકો જાણતા હશે. સાત્ય કોણ હતો? તો કે કૃષ્ણ ભગવાનનો દ્વારપાળ અને મહાભારતના યુદ્ધમાં યુધિષ્ઠિરના પક્ષે રહી અને તેમણે યુદ્ધ લડ્યું હતું. યુદ્ધ લડ્યું રહ્યું હતું એ તો સાચી જ વાત છે, પરંતુ આ યુદ્ધમાં યુધિષ્ઠિરને વિજય પણ અપાવી હતી તે આ સાત્ય. હવે આ ત્રણેય જંગલમાં વિચરણ કરવા માટે જાય છે. આખો દિવસ ફરતા ફરતા રાત પડી જાય છે. ત્યારે કૃષ્ણ ભગવાન એવું કહે છે કે અત્યારે હવે રાત પડી ગઈ છે, અત્યારે આપણે દ્વારકા તરફ જવું નથી, પરંતુ અહીંયા જ રાતવાસો કરીએ કે કારણ કારણ કે કહેવાય છે કે આ જંગલમાં બહુ મોટા મોટા બ્રહ્મ રાક્ષસો હોય છે. ત્યારે ત્રણેય નિર્ણય કરે છે કે આજે આજનો રાતવાસો આપણે અહીંયા કરીએ, પરંતુ આપણે ત્રણેય સૂઈ ગયા હોય અને રાતે બ્રહ્મ રાક્ષસ આવે તો શું કરવું? તો કે ત્રણેય વચ્ચે એવો નિર્ણય લેવાય છે કે એક પછી એક બધાને જાગવાનું અને પહેરો કરવાનો. ત્યારે પહેલો વારો કોનો આવે છે? સાત્યનો આવે છે. કૃષ્ણ અને બલરામ સૂઈ જાય છે, જ્યારે સાત્ય છે એ તેનો પહેરો કરે છે. આ માંડ માંડ અડધી રાત જઈને ત્યાં બ્રહ્મ રાક્ષસ આવે છે અને તે સાત્ય સાથે યુદ્ધ કરે છે. હવે બ્રહ્મ રાક્ષસ હતો એ ખૂબ જ બળવાન હતો. તે શું કરે છે? તો કે સાત્યને જેવો મુક્કો મારે ને એવો સાત્ય મોઢેથી ચીસો પાડે છે અને સાત્ય જેવી મોઢેથી ચીસો પાડે ને એમ બ્રહ્મ રાક્ષસનું કદ વધી જાય. હવે આવી રીતના લડતા લડતા એણે જેમ ચીસો પાડી એમ બ્રહ્મ રાક્ષસનું કદ વધતું જ ગયું, વધતું જ ગયું અને સવાર થયું ત્યાં એનું કદ ખૂબ વિશાળ થઈ ગયું. હવે બીજો પહોર આવે છે ત્યારે બલરામનો વારો આવે છે અને સાત્ય સૂઈ જાય છે. બલરામે પણ આવું જ કર્યું કે બ્રહ્મ રાક્ષસને જેવો મુક્કો મારે અને બલરામ છે એ મોઢેથી ચીસો પાડે અને બ્રહ્મ રાક્ષસનું કદ વધી જાય. એવી જ રીતે બલરામે પણ જેટલી વધારે ચીસો પાડીને એટલું બ્રહ્મ રાક્ષસનું કદ વધી ગયું અને આવી રીતના બ્રહ્મ રાક્ષસનું કદ છે એ અત્યંત વિશાળ થઈ ગઈ છે. પરંતુ એમ કરતા કરતા બલરામનો વારો પણ પૂરો થાય છે અને ભગવાન કૃષ્ણનો વારો આવે છે અને બલરામ છે એ સૂઈ જાય છે. ત્યારે ભગવાન કૃષ્ણ જ્યારે જાગે છે અને બ્રહ્મ રાક્ષસ સાથે યુદ્ધ કરે છે ત્યારે ઓહો હો, ભગવાન કે આનું કદ તો જોઈ કે કેટલું વધારી દીધું છે એ કે. અને બ્રહ્મ રાક્ષસ છે એ ભગવાન કૃષ્ણને મૂકો મારે છે. ભગવાન કૃષ્ણને દુઃખે થાય છે, દર્દય થાય છે, પરંતુ તે શું કરે છે? તો કે એ ચીસો નથી પાડતા. અરર અર વાગ્યું કે અરર અર મને દુઃખ થયું એવી ચીસો નથી પાડતા, પરંતુ એ હસતા હસતા એ મુકાને સહન કરે છે અને જેટલું સહન કરે ને એટલું બ્રહ્મ રાક્ષસનું કદ ઘટી જાય. એવી રીતના બ્રહ્મ રાક્ષસ મૂકો મારે, ભગવાન કૃષ્ણ હસે અને બ્રહ્મ રાક્ષસનું કદ છે એ ઘટી જાય. આમ કરતા કરતા તો બ્રહ્મ રાક્ષસનું કદ આવડું કે એવું કરી નાખ્યું કે સાવ નાનું એવું કરી નાખ્યું અને ભગવાન કૃષ્ણ છે એ પોતાના ઉપવસ્ત્રમાં બ્રહ્મ રાક્ષસને બાંધી અને સૂઈ જાય છે. સવારે ત્રણેય જણા જાગે છે ત્યારે બલરામ પૂછે છે કે પેલો બ્રહ્મ રાક્ષસ આવ્યો તો એ ક્યાં? ત્યારે ભગવાન કૃષ્ણ છે એ પોતાનું ઉપવસ્ત્ર ખોલે છે અને બ્રહ્મ રાક્ષસને બતાવે છે કે આ અહીંયા રહ્યો બ્રહ્મ રાક્ષસ, અને તેમનું ગળું મારડી અને મારી નાખે છે. હવે આ કથા આપણને શું સંદેશો કહી જાય છે કે મનુષ્યના જીવનમાં કષ્ટ તો આવવાના જ, પરંતુ જેવી રીતના ચીસો પાડી પાડીને આપણે કષ્ટને સહન કરશું ને તો તેનું કદ વધતું જશે, પરંતુ તેને હસતા મોઢે જો આપણે કષ્ટ સહન કરશું ને તો તેનું કદ નાનું થઈ જશે અને એ કષ્ટ છે એ આપણને વધારે પણ નહીં લાગે.